તો આ તરફ અમાસ અને શનિ જયંતિ નિમિત્તે ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત નર્મદા નદીના કિનારે આવેલું વિશ્વનું એકમાત્ર કુબેર ભંડારી મંદિર ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ નર્મદા સ્નાન કરી કુબેર દાદાના દર્શન કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ડભોઈ તાલુકાના કરનાળી ખાતે ધન કુબેર કુબેર ભંડારીનું એકમાત્ર મંદિર આવેલું છે કે જ્યાં અમાસ અને શનિ જયંતિ હોવાથી મંદિર પરિસરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. સાથે જ કુબેર દાદાને કેરીનો મનોરથ કરી શણગાર અલગ અલગ પ્રકારની કેરીઓનો ભોગ કુબેર દાદાને ધરાવવામાં આવ્યો હતો. 551 કિલો કેરીનો મનોરથ કરાયો હતો. સાથે મહાકાળી માતાજીને પણ કેરીનો મનોરથ કરાયો હતો. ભગવાન કુબેરના દર્શન કરવા માટે મોડી રાતથી જ ભક્તો લાંબી કતારમાં જોવા મળ્યા હતા અને જય કુબેર હર હર મહાદેવના નાદથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. મહારાષ્ટ્ર, સુરત, ahmedabad, rajkot સહિતના જિલ્લા તાલુકામાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. દેશભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોવાથી ટ્રસ્ટ દ્વારા ભોજન પ્રસાદીની પણ તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી હતી. દર અમાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અમાસના દિવસે કુબેર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
जय कुबेर, जय महाकाली माँ। आज का जो अमावस्या है ये विशेष अमावस्या है। आज के दिन वट सावित्री का व्रत भी रखा जाता है, साथ ही में शनि जयंती भी है, शनि भगवान का जन्मदिन है। आप सभी भक्तों को कुबेर दादा का दर्शन शांतिपूर्वक दर्शन करें और व्रत रखें। आज के दिन जो भी व्यक्ति वट सावित्री का व्रत रखता है और कुबेर भगवान का या शनि जी का तेल चढ़ा करके जो भी मन्नत मनोकामना चाहता है वो पूर्ण होता है। और सभी भक्तों से निवेदन है कि नर्मदा में स्नान करते समय ध्यानपूर्वक स्नान करें, सफाई का विशेष ध्यान दें और कुबेर दादा का दर्शन करने के बाद भोजन प्रसाद की भी व्यवस्था है। भोजन प्रसाद पा करके अपने शांतिपूर्वक घर को जाएं। जय कुबेर, जय मां। आज का दिन, अब इस समय आप सब लोग जानते हैं कि केरी का समय है, तो आज कुबेर दादा को भी केरी के ही पूरा श्रृंगार किया गया है। यानी हम सब लोगों ने मिल करके कुबेर दादा को आज केरी खिलाया है, केरी का भोग लगाया है। और केरी का श्रृंगार भी
कितने कितने किलो की है, कितने मण के अंदर श्रृंगार किया?
ये लगभग 551 किलो का आज लगाया गया है भोग।
તો